મિત્રો, આ વિડીયોમાં આપણે એક કાવ્ય પંક્તિ સમજવાની છે. તે કાવ્ય પંક્તિ કઈ છે હું તમને વાંચીને સંભળાવું. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. મિત્રો, આ કાવ્ય પંક્તિને આપણે અહીં લખીને સમજવાની છે. તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે લાઈક કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, સૌથી પહેલાં અહીં કાવ્ય પંક્તિ લખી દઈએ, ત્યારબાદ તેને સમજીએ. ચાલો મિત્રો લખીએ વૈષ્ણવજન. તમે પણ મિત્રો લખતા જજો સાથે સાથે. વૈષ્ણવજન તો તેને કહીએ, વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ, જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે, તોય મન અભિમાન ન આણે રે. મિત્રો, આ કાવ્ય પંક્તિ છે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. મિત્રો, આ કાવ્ય પંક્તિ શું કહેવા માગે છે આપણે સમજવાના છે. ચાલો લખીએ. પ્રસ્તુત પંક્તિ, મિત્રો વિડીયોમાં બનાવી રહેજો છેલ્લે સુધી. પ્રસ્તુત પંક્તિ, પ્રસ્તુત પંક્તિ વૈષ્ણવજનનો વૈષ્ણવજનનો મહિમા કરે છે, મહિમા કરે છે. આ મિત્રો પ્રસ્તુત પંક્તિ વૈષ્ણવજનનો મહિમા કરે છે. જે માત્ર જે માત્ર વિષ્ણુની ભક્તિ કરી જે માત્ર વિષ્ણુની ભક્તિ કરી વિષ્ણુની ભક્તિ કરી તેમનું ચિંતન કરે છે, તેમનું ચિંતન કરે છે, તે જ વૈષ્ણવજન નથી, તે જ વૈષ્ણવજન નથી. પોતાના દુઃખોના ગાણા પોતાના દુઃખોના ગાણા પોતાના દુઃખોના ગાણા ગાનારને પોતાના દુઃખોના ગાણા ગાનારને પ્રભુ આગળ એ પ્રભુ આગળ એ અંગેની ફરિયાદ અંગેની ફરિયાદ કરનાર તો ઘણા છે, ફરિયાદ કરનાર તો ઘણા છે, પણ જે વ્યક્તિનું પણ જે વ્યક્તિનું પણ જે વ્યક્તિનું હૃદય બીજાના દુઃખ જોઈને હૃદય બીજાના દુઃખ જોઈને પીડા પામે છે, પીડા પામે છે ને જે એ દુઃખો જે એ દુઃખો દૂર કરવામાં દૂર કરવામાં પોતાની જાત સમર્પિત કરે છે, પોતાની જાત સમર્પિત કરે છે તે જ સાચો વૈષ્ણવ છે, તે જ સાચો વૈષ્ણવ છે. આગળ લખીએ મિત્રો, એ વ્યક્તિ એ વ્યક્તિ બીજાના દુઃખો કરી એ વ્યક્તિ બીજાના દુઃખો કરી કશુંક કર્યાનો શું કર્યાનો ઉપકારનો ઉપકારનો ભાવ મનમાં પ્રગટ થવા દેતો નથી, ભાવ મનમાં પ્રગટ થવા દેતો નથી, અભિમાન કરતો નથી, અભિમાન કરતો નથી. તો મિત્રો, આ પંક્તિને આપણે સમજાવી દીધી છે લખીને, તો આપણે ફરી એકવાર વાંચી લઈએ, વિડીયોમાં જોડાતા રહેજો. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. તો મિત્રો, આને આપણે સમજીએ. પ્રસ્તુત પંક્તિ વૈષ્ણવજનનો મહિમા કરે છે. જે માત્ર વિષ્ણુની ભક્તિ કરી તેમનું ચિંતન કરે છે તે જ વૈષ્ણવજન નથી. પોતાના દુઃખોના ગાણા ગાનારને પ્રભુ આગળ એ અંગેની ફરિયાદ કરનાર તો ઘણા છે, પણ જે વ્યક્તિનું હૃદય બીજાના દુઃખ જોઈને પીડા પામે છે ને જે એ દુઃખો દૂર કરવામાં પોતાની જાત સમર્પિત કરે છે તે જ સાચો વૈષ્ણવ છે. એ વ્યક્તિ બીજાના દુઃખો કરી કશુંક કર્યાનો ઉપકારનો ભાવ મનમાં પ્રગટ થવા દેતો નથી, અભિમાન કરતો નથી. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ કાવ્ય પંક્તિને સમજી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરી લેજો. અને મિત્રો, તમારે અક્ષરો સુધારવા હોય, તમારા અક્ષર સારા ના આવતા હોય તો તે માટે આપણે વિડીયો બનાવેલ છે. તે વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમે તે વિડીયો જોઈને તમારા અક્ષરોને પણ મોતીઓ જેવા સુધારી શકો છો. તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ફટાફટ તે વિડીયો પણ જોઈ લો અને આ વિડીયોને પણ લાઇક કરી લો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લો. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.